નમસ્કાર મિત્રો, આજે અમે આ બામણ ગામ જુનાગઢની બાજુમાં જ એકદમ છે, ત્યાં અમે એક ખેડૂતભાઈને આપણે વેસ્ટીજની પ્રોડક્ટ આપેલી અને સોયાબીનમાં આપેલી. જબરજસ્ત સોયાબીનમાં જબરજસ્ત રિઝલ્ટ આવેલું છે. તો આપણે ખેડૂતભાઈને જ પૂછીએ કે ભાઈ, કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો આમાં, બરાબર? હવે આપનું નામ?
હબીબભાઈ.
હબીબભાઈ, બરાબર. અને આમાં તમે આ વેસ્ટીજની પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો?
હા.
બરાબર.
કર્યો, હા.
કઈ કેવી રીતે આ પંપમાં તમે નાખ્યું હતું?
આ 10 ml નાખી હતી. આ 30 ml.
બરાબર, હા.
અને આ 25 ml.
25 ml. એમાં નાખવાથી આમ તમને કેવું રિઝલ્ટ મળ્યું?
પૂરેપૂરું રિઝલ્ટ મળ્યું.
પૂરેપૂરું ફાલ ફૂલ અત્યારે જોરદાર છે.
જોરદાર, જોરદાર ફળ.
હા, બરોબર છે. આ જો હબીબભાઈનું ખેતર છે અને બહુ સરસ રિઝલ્ટ મળ્યું. તમે ફાલ ફૂલ જોઈ શકો. જ્યારે ફ્લાવરિંગ આવ્યું ત્યારે તમે નાખ્યું હતું ને?
હા.
ફ્લાવરિંગ આવતા પહેલાં?
આવતા પહેલાં નાખ્યું.
ફ્લાવરિંગ આવતા પહેલાં નાખ્યું હતું. તો જો તમે ફાલ જબરજસ્ત બંધાણો છે અને આ તમે જોઈ શકો છો કે આ કેટલો ફાલ છે. તમે જુઓ, એકો એકમાં એકો એક છોડની અંદર જબરજસ્ત ફાલ બેઠો છે. આ તમે જોઈ શકો છો, બહુ સરસ ફ્લાવરિંગ છે અને બહુ સરસ સિંગુ બંધાણી છે. જો આ સોયાબીનની અંદર એટલો બધો માલ બંધાણો છે કે તમે બીજા ખેડૂતોને શું સલાહ આપવા માગો? આ પ્રોડક્ટ?
હા, એ વેસ્ટિંગ કંપનીની જ આ જ વાપરે દવા.
પ્રોડક્ટ આજ વપરાય ને?
પ્રોડક્ટ વપરાય.
બરોબર.
પૂરેપૂરું રિઝલ્ટ મળી ગયું.
પૂરેપૂરું રિઝલ્ટ મળી ગયું છે. અચ્છા, thank you so much, wish you wealth. Okay.